તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો છે. જિલ્લા શિક્ષણ અધિકારીની Zee 24 Kalak સાથે ખાસ વાતચીત છે. સમગ્ર ઘટનામાં એક કરતા વધુ બાબતોમાં સ્કૂલની દેખીતી બેદરકારી છે. હાલ સ્થાનિકથી લઈ રાજ્ય સરકાર સુધી ઘટનાની ગંભીર નોંધ લઈ કાર્યવાહી કરાઈ રહી છે. શાળામાં કથિત ગુનાહિત પ્રવૃત્તિ અંગે એક પણ વાલીને અમને કોઈ સત્તાવાર ફરિયાદ મળી નથી. વાલીઓને પણ વિનંતી છે કે આવું ધ્યાનમાં આવે અને સ્કૂલ સહકાર ન આપે તો અમને જાણ કરો. અમે તેઓને પણ શોકોઝ નોટિસ આપી તેમની એનઓસી કેમ રદ ન કરવી એ પૂછીશું. તો ડીઈઓએ સ્પષ્ટ આ વાત કહી છે કે સ્કૂલની બેદરકારી છે. કોઈ પણ જાતની ઘટના બને છે સ્કૂલની અંદર તો એની જાણ કરવાની હોય છે, એ જાણ ડીઈઓને કરાઈ નથી.
પરિસરમાં પ્રવેશ કરે છે, જ્યારે એને જે છે તીક્ષ્ણ હથિયાર દ્વારા એને જે ઘા માર્યો, પછી આ બાળક જે છે બચવા માટે એ પરિસરમાં પ્રવેશે છે ને એક બાજુ એ નીચે પડી જાય છે. ત્યાર પછી જે છે ખાસ એને જે સમયસર ટ્રીટમેન્ટ મળવી જોઈએ, તાત્કાલિક જેને હોસ્પિટલ દાખલ કરવા માટેનો પ્રયાસ જે શાળા પ્રશાસન દ્વારા કરવો જોઈએ, એમાં બેદરકારી અમારા પ્રાથમિક અહેવાલમાં સ્પષ્ટ જોવા મળી છે. શાળાએ શિસ્ત સમિતિ જે શાળા કક્ષા હોવી જોઈએ તે પણ ન રાખીને શાળાએ જ્યારે વિદ્યાર્થીઓ છૂટતા હોય ત્યારે ત્યાં સ્ટાફ હોવો જોઈએ, સિક્યુરિટી પણ ત્યાં જે છે એ જાણે આખી આ ઘટના જોતી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલું છે. બાકી હકીકત તો સીસીટીવી ફૂટેજને આધારે ખ્યાલ આવશે.